નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરના બોડેલીના અલીપુરા ચાર રસ્તા પાસેથી પસાર થતા બાઇક ચાલકના ગળામાં પતંગનો દોરો આવી જતા ગંભીર રીતે ઈજા પહોંચવા પામી હતી. ત્યારે ગંભીર ઈજા પામેલા બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં સારવાર દરમિયાન બાઇક ચાલકનું મોત નીપજ્યું છે. બાઇક ચાલક જગદીશભાઈ તરબડા બોડેલીથી ડભોઈ તરફ જઈ રહ્યા હતા. ગળાના ભાગે લટકતો દોરો ફસાતા ગંભીર ઈજા થતા રસ્તા પર પટકાયા હતા. બાઇક ચાલક જગદીશભાઈની દોરા વડે ઈજા થતા સ્થાનિકો દોડી આવ્યા હતા અને હોસ્પિટલ લઈ જવાયા હતા. દોરા વડે ઘાયલ થયેલા બાઇક સવારનું મોત થતાં પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે ઉત્તરાયણ નજીક હોય ત્યારે ચાઇનીઝ દોરા અને માંજા પર નિયંત્રણ લાવવામાં આવે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે.
અમારા સ્ટાફના જગદીશભાઈ તરફદાર મારી આગળ જ ગાડી લઈને નીકળ્યા. એમને ડભોઈ રોડ પર પતંગનો દોરો આવી ગયો, બહુ ખૂન નીકળી ગયું છે, બહુ વાગ્યું છે. મિલન સમોસાની આગળ જ, તઈ હાઈવે પર જ, ડભોઈ હાઈવે પર બાઇક પર ને એમની પાછળ સ્કૂટી પાછળ હતો. મને એ કીધું કે ચાલો તમે આપણે સ્કૂટી પર જતા રહીએ, એટલે નીલકંઠ નીલકંઠ હોસ્પિટલમાં આવ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.